આ બધું જ જ્યારે દેશની સંસદમાં થઈ રહ્યું હતું, બંધારણ વિશે વાતો થઈ રહી હતી, એની દુહાઈઓ અપાઈ રહી હતી, વિપક્ષના નેતાઓ પોતાની વાત, પક્ષના નેતાઓ પોતાના મુદ્દા મૂકી રહ્યા હતા, ત્યારે ગુજરાતમાં શું થઈ રહ્યું હતું? ગુજરાતમાં એક ધારાસભ્ય પર ફરી એક વખત એફઆઈઆર કરવામાં આવી અને વારંવાર થતી અટકાયતોના દ્રશ્યો ફરી એકવાર એનું પુનરાવર્તન થતું હોય એમ ગુજરાતના નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં દેખાયા. ધારાસભ્ય ચૈતર વસાવા, એમની સામે ભરૂચ જિલ્લા પોલીસે બે એફઆઈઆર કરી છે. એ એફઆઈઆર કર્યા પહેલાનો એમનો જે પરિપ્રેક્ષ્ય અને સંદર્ભ છે એ બહુ જ મહત્વનો છે. ચૈતર વસાવાએ જે તે સમયે કહ્યું હતું, એમણે ભરૂચ જિલ્લા પોલીસના લગભગ વીસથી પચીસ જેટલા અલગ અલગ વિડીયોઝ એમણે બહાર પાડ્યા સમયાંતરે, અને જેમાં એમણે કહ્યું કે આ આ જગ્યાઓ છે, અહીંયા અહીંયા દારૂ વેચાઈ રહ્યો છે, મારી પાસે બધી જ માહિતી છે. એ જ સમયગાળા દરમિયાન ચૈતર વસાવા પર પોલીસે ફરિયાદ કરી, ભરૂચ જિલ્લા પોલીસે ફરિયાદ કરી. આમ આદમી પાર્ટીના નેતાઓ હવે પોલીસ સ્ટેશનમાં સીધા હાજર થવા જઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયા અને હર્ષ સંઘવી વચ્ચે ચાલતા સંઘર્ષની વચ્ચે એક રાજકીય ચાલી રહેલો સંઘર્ષ, એની અંદર કચ્છના એસપીનું નિવેદન અને પછી કચ્છના એસપીના નિવેદન સામે ગોપાલ ઇટાલિયાનું પહોંચવું સીધું પોલીસ સ્ટેશનમાં અને પોલીસ સ્ટેશનમાં જઈને ગીત ગાવા, વિરોધ પ્રદર્શન કરવું, એ બધાની વચ્ચે ચૈતર વસાવાએ પણ એ જ પ્રકારની જાણે એક ઓલ ઓવર સ્ટ્રેટેજી અને રાજનીતિ હોય એ રીતે રસ્તો અપનાવતા એ હાજર થવા માટે ગયા. ચૈતર વસાવા જ્યારે જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં જ એમની રાજપારડી પાસે અટકાયત કરી દેવામાં આવી અને નવાગામ પોલીસ એમની અટકાયત કરીને એમને ડેડિયાપાડા પોલીસ સ્ટેશન લઈ ગઈ. ડેડિયાપાડા ગઢ છે ચૈતર વસાવાનો. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં જો તમે ચૈતર વસાવાને લઈને જાઓ છો તો ત્યાં તમારે એ ભીડ એ અપેક્ષિત રહેવાની જ છે. એ દ્રશ્યો ફરી એકવાર ડેડિયાપાડાથી સામે આવ્યા. આ પહેલા પણ જ્યારે ચૈતર વસાવા હાજર થવાના હતા પોલીસ સમક્ષ ત્યારે જે દ્રશ્યો સામે આવ્યા હતા એ ગુજરાતે જોયા હતા. અને એટલે જ આ સતત આવતા દ્રશ્યોની વચ્ચે ચૈતર વસાવાનું એવું કહેવું છે કે એ એટલા માટે હાજર થવા જતા હતા કેમ કે દરેક વખતે શું થાય કે પોલીસ આમ ધાડે ધડા લઈને આવે ગામમાં અને પછી એમએલએને ઉઠાવીને લઈ જાય અને એમના રાજકીય એમના મત ક્ષેત્રમાં એક ખોટો સંદેશ જાય છે. પોલીસ આખો દિવસ લઈ જાય છે અને એમને નહીં પણ એમના કારણે એમના કાર્યકર્તાઓને અને એમના મતદારોને હેરાન થવાનો વારો આવે છે, કેમ કે એમણે વાત કોની સાથે કરવાની? આ બહુ મોટી સમસ્યા હોય. તમારા એમએલએને તમે ચૂંટીને લાવ્યા પણ એમએલએ વિપક્ષમાં છે, ધારદાર છે, દમદાર છે, એટલી બધી પોલીસની ફરિયાદો એના પર થશે કે તમે એમને ઉઠાવીને લઈ જાઓ છો તો એના પછી એ ધારા એ જશે ક્યાં મતદારો? મતદારો છેલ્લે ઘણા બધા કંટાળીને એ રીતે મતદાન કરતા હોય છે. અનેક વિધાનસભાઓમાં એવું જોવા મળ્યું છે કે અમે વર્ષોથી વિપક્ષને ચૂંટીએ છીએ પણ વિપક્ષના નેતાઓ કામ નથી કરી શકતા અને એટલે જ કામ નથી કરવા દેતી સરકાર, એમને ફંડ નથી આપતી, એટલે વગેરે વગેરે જેવી વાતો હોય છે. જો કે આ સંપૂર્ણ સત્ય નથી, આ અર્ધ સત્ય છે. એ વાત સાચી છે કે તમે સત્તા પક્ષમાં હોવ અને પક્ષમાં હોવ તો એનાથી બહુ મોટો એક ફરક પડી જતો હોય છે. પણ એક હકીકત એ પણ છે કે ગુજરાત રાજ્યમાં જ્યારે આ બે હજાર બાવીસની ચૂંટણી થઈ એના પહેલાં મુખ્યમંત્રીએ ખાસા બધા જોબ ઓર્ડર લગભગ પાંચ પાંચ કરોડના એક એક ધારાસભ્યને કામ વિપક્ષના નેતાઓને મંજૂર કરીને આપ્યા હતા. એટલા મંજૂર કરી આપ્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે. એના પછી એવું કહેવાય છે કે એમણે હસતા હસતા ટકોર કરી હતી કે હવે જાઓ છો આટલું લઈને તો ચૂંટાઈને આવજો, જીતીને આવજો પાછા.
અને કોઈ જીતીને ઓલમોસ્ટ આવ્યું નહીં, એકસો બાસઠ પર ભારતીય જનતા પાર્ટી પહોંચી ગઈ. તો એક હોય છે કામ ન થવા દેવું, થવા દેવું જેવી વાતો, પણ કામ જ્યારે આપવામાં આવે છે ત્યારે વિપક્ષના ધારાસભ્યોની તો ઓર વધારે ફરજ બની જાય છે કે માત્ર આંકડાઓમાં નહીં, જેન્યુઅન જે પ્રજાના કામો છે એમાં મુદ્દાસર માત્ર અવાજ ઉઠાવવા માટે નહીં, એને સોલ્યુશન સુધી લઈ જવા માટે અધિકારીઓ સાથે પણ ગમે તે રીતે સંવાદ કરીને શામ દામ દંડ ભેદથી પણ એ કામો કરાવવામાં આવે, જેથી એ ક્ષેત્રમાં ફરક પડે, એ ક્ષેત્રમાં વિકાસ દેખાય. એ ક્ષેત્રના માણસો, એટલે તમે ડેડિયાપાડાની વાત કરો અથવા એવા કોઈ પણ પ્રદેશની કે જે કુદરતી રીતે વંચિત છે, ભૂગોળે એની સાથે અન્યાય કર્યો છે, ઇતિહાસે એની સાથે અન્યાય કર્યો છે, એ વર્તમાન રાજનીતિ પાસે અપેક્ષા રાખે છે કે એના જીવનમાં નેતા પરિવર્તન લઈને આવે ને એટલે એ ચૂંટીને મોકલે છે. એ જ્યારે તમે અપેક્ષાઓ પર ખરા નથી ઉતરી શકતા ત્યારે જનતા બદલી નાખે છે નેતાઓને. નેતાના ઉદ્દેશ્ય કેટલા શુદ્ધ અને પવિત્ર હતા એ વખતે મેટર નથી કરતા. અને એટલે જ હવે ચૈતર વસાવાના કેસમાં પણ બહુ જ મહત્વનું આગળ સાબિત થવાનું છે કે શું એમને ફરી એકવાર જેલમાં લાંબો સમય પસાર કરવો પડી શકે એમ છે કે પછી એ લડી લે છે પોતાની પરિસ્થિતિમાં. ચૈતર વસાવાએ તો કહ્યું હતું કે ભાઈ કપડાં લઈને જ આવ્યો છું, લઈ જવા હોય તો લઈ જાઓ, હું પોલીસ સ્ટેશનમાં હાજર થવા જઈ રહ્યો છું. અમારા રિપોર્ટર પાયલ રાઠોડે જ્યારે એમની સાથે ફોન પર વાત કરી ત્યારે એમણે શું કહ્યું અને જે દ્રશ્યો ત્યાંથી સામે આવ્યા, નજર કરીએ એના પર.
તમે ચિંતા નહીં કરતા, આજે આપણને અંકલેશ્વર જવા દેવામાં નથી આવ્યા. સવારના પાંચ, રાતના મારા ઘરે તો રાતની પોલીસ મૂકી દીધી હતી, છતાં અમે સવારે નીકળ્યા એટલે અહીંયા અટકાવું ત્યાં અટકાવું કરતા કરતા આપણે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન સુધી આપણને લઈ આવ્યા. તો આપણે જામીન આપવા જતા હતા, જેને ઈચ્છા હતી કે આને પૂરી દો તો પૂરી દો મને. સાચી વાત છે કે ખોટી વાત છે? પૂરી દો ભાઈ, તમારે પૂરવું જ છે ને મને, તો પૂરી દો. બે મહિના ત્રણ મહિના જેલમાં બી ખાવાનું તો આપવાના જ છે ને, ત્યાં થોડા ભૂખે મારી નાખવાના છે. પણ અમારા લોકોના કામ નહીં થાય, લોકોને ત્યાં સુખ દુઃખમાં ઊભા નહીં રહીએ, કંઈ બી લડત ના લડીએ, એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ, ક્યાં ડામી દઈએ, આનું કાર્ય પૂરું કરી નાખીએ. એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે. કંપની વાળાને નુકસાન કરે તો કંપની વાળાનો અરજદાર હોય, પીઆઈ શું કરવા અરજદાર બનવાની જરૂર છે?
હમ
પીએસઆઈ કેમ અરજદાર બને છે? અહીંયા તો લોકો મહિનો ચંપલ કહે જાય ત્યારે કોઈ અરજી નથી ગુનો દાખલ કરતો, ને અમારા પર રાતોરાત ગુના દાખલ થઈ જાય છે.
હમ
આઝાદી પહેલા આટલા બધા મોરચાઓ થયા, આટલી બધી પદયાત્રાઓ થઈ, દાંડીકૂચ થઈ, ત્યારે ક્યારે અંગ્રેજોએ પણ આવા ખોટા કેસો કરીને નેતાઓને જેલમાં પદયાત્રાઓમાં જેલોમાં નથી નાખ્યા, અમને જેલોમાં નાખવાની વાત ચાલે છે.
હમ કોણ તમને જેલમાં નાખવા માંગે છે?
તો એફઆઈઆર થઈ આપણે હમણાં તમે જોઈ હશે, ધારાસભ્ય પર આવી રીતના એફઆઈઆર થાય, ધારાસભ્યને ગમે ત્યારે પોલીસ અટકાવી દે, ધારાસભ્યના ઘરે પોલીસ મુકાઈ જાય.
હમ
આ શું બતાવે છે? લોકશાહીનું હનન જ છે ને, સંવિધાનમાં અમને મળેલા અધિકારોનું હનન છે.
હમ
લોકો માટે અમે બોલીએ એટલે અમારા પર આવે ખોટા એફઆઈઆર કરવાના. હવે કંપનીમાં જઈને ચાર કામદારોના પરિવારને વળતર અપાવીએ, એમાં એમાં અમે શું ગુનો કરી નાખ્યો છે ત્યાં?
હમ આગળનો શું પ્લાન છે ચૈતરભાઈ, કઈ રીતના લડવાનું છે?
હા, અમને ન્યાયિક રીતે અમે કોર્ટમાં અમારા વકીલ દ્વારા દાખલ કરીએ છીએ. જે પણ અધિકારીઓએ આ કર્યું છે એમના નામ જો આ એફઆઈઆર ક્રોસ થાય, સાથે અમે ત્યાંના પોલીસ સ્ટેશને અમને હાજર થવાનું છે તો આજે હાજર થવા જઈએ છીએ. પછી એમણે અમને જેલમાં રાખવા હોય, જામીન આપવા હોય કે એમને કોઈ એવોર્ડ લેવાના હોય તો ફાંસી સુધી મોકલી આપે અમને, અમને કાં વાંધો છે? પણ અમે લોકો માટે લડતા રહીશું.